આપણી સાથે હાલમાં યુવા નેતા તેમજ ખેડૂતના નેતા અ, રાજુભાઈ કપ- કપરાડા છે. અ, રાજુભાઈ, આજની જે મિટિંગ હતી એના વિશે આપ શું કહેશો?
આજે નિકોલમાં ગુજરાત જોડો જનસભાનું આયોજન થયેલું. મને નવાઈ એ વાતની લાગે છે કે આમ આદમી પાર્ટીની સભાનો ઉત્સાહ અને જૂઠા અને લૂંટારા ભાજપના નેતાઓ સામેનો આક્રોશ આ આજની સભામાં જોવા મળ્યો. હજારોની સંખ્યામાં નિકોલની સભામાં લોકો ઉપસ્થિત રહ્યા. ખાસ કરી અને યુવાનો પરિવર્તનના સંકલ્પ સાથે ઉપસ્થિત રહ્યા. એક વાત ચોક્કસથી કહીશ કે ગુજરાત પરિવર્તનની દિશામાં આગળ વધ્યું છે. વિસાવદરથી શરૂઆત થઈ છે, પણ નિકોલની અંદર ભાજપના જૂઠા અને લૂંટારા અને ભ્રષ્ટાચારી નેતાઓને ગાલ પર તમાચો મારવા માટે નિકોલની જનતાએ મન બનાવી લીધું છે.
ઓકે, અ, ગોપાલભાઈ ઇટાલિયાજી છે, એમના કઈ રીતે આપ આશીર્વાદ જોઈ રહ્યા છો હાલમાં આમ આદમી પાર્ટી ઉપર?
ગોપાલભાઈ ઇટાલિયા જ્યારથી જાહેર જીવનમાં આવ્યા ત્યારથી ગુજરાતની જનતાએ એના પર આશીર્વાદ વરસાવ્યા છે. ઈસુદાનભાઈ ગઢવી જાહેર જીવનમાં આવ્યા એના પર આશીર્વાદ વરસાવ્યા છે અને ગોપાલભાઈ ઇટાલિયા પર જનતાના આશીર્વાદ છે, એટલા માટે તો એવડી મોટી લીડથી ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદર વિધાનસભા જીત્યા છે. ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના નેતાઓને ગુજરાતની જનતાએ આશીર્વાદ આપ્યા છે અને આવનાર સમયમાં બે હજાર સત્યાવીસમાં ભાજપના નેતાને શ્રાપ ગુજરાતની જનતા આપવાની છે. Welcome.